રાજુલામાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે સાડા આઠ લાખ લીટરના પાણીના સંપનું ખાત મુહૂર્ત કરાયું રાજુલા શહેરના બાયપાસ બીડી કામદાર વિસ્તારમાં ડુંગરા પર પાણીના સંપનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતના આગેવાનોનું ફટાકડા ફોડી ફુલહાર પહેરાવી સ્વાગત કરાયું શાસ્ત્રોક્ત મુજબ પૂજા અર્ચના કરી ખાતમુહૂર્ત કરાયું નલસે જલ યોજના અંતર્ગત પાણીનો સંપ બનતા રાજુલાના વોર્ડ નંબર સાત સહિત વિવિધ વિસ્તારોમાં પાણીના પ્રશ્નનો થશે હલ રૂપિયા બે કરોડ ઉપરાંતના ખર્ચે નવનિર્મિત પાણીનો સંપ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવી રહ્યો છે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને નગરપાલિકાના અથાક પ્રયત્નોથી પાણીનો સંપની કામગીરીનો પ્રારંભ કરાયો આ સાથે ધારાસભ્ય ડુંગરા પરથી રાજુલા શહેરનો આહલાદક નજારો નિહાળ્યો હતો આ ખાત ખાતમુહૂર્ત કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી નગરપાલિકા સદસ્યો ભાજપના આગેવાનો વેપારીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા બ્યુરો ચીફ સંજય વાઘેલા અમરેલી નગરપાલિકાનો એક સંપ પાણીનો સંપ ખૂબ મોટા પ્રમાણમાં એટલે કે આઠ લાખ સાડા આઠ લાખ લિટર પાણી જેમાં સંગ્રહ થયેલો હોય એવો પાણીનો સંપ જ્યારે અહીંયા બનવા જઈ રહ્યો છે ટાકી બનવા જઈ રહી છે ત્યારે આજુબાજુના વિસ્તારના લોકો જે ઊંચાણ વિસ્તારમાં રહી રહેણાંક કરે છે જેમ કે આ બીડી કામદાર છે અને આજુબાજુનો આ વિસ્તાર છે એ ઊંચાણ વિસ્તારમાં રહેણાંક એમનો હોય અને એમને કોઈ કારણસર આપણે પાણી નહોતો પહોંચાડી શકાય એ કારણસર આજે ઊંચાણમાં ઊંચા ડુંગરા ઉપર આખે પાણીનો સંપ બનાવવાનું આયોજન ગુજરાત રાજ્ય સરકારે અને નગરપાલિકા રાજુઆલા આયોજિત જ્યારે આ કામ થઈ રહ્યું હોય ત્યારે હું રાજુલા નગરપાલિકાને હું ખૂબ ખૂબ બિરદાવું છું લાખ લાખ ધન્યવાદ આપું છું આવી રીતે ચાર સંપ આખા રાજુલામાં ખૂબ મોટા પ્રમાણની ટાંકી બનવા જઈ રહી છે કે રાજુલા પણ આજે ગર્વ અનુભવી રહ્યો છે અને આવતા દિવસોમાં પાણીનો પ્રશ્ન પીવાના પાણીનો પ્રશ્નનો વિકટ સ્થિતિ ન બને એ કારણસર આખે આયોજન કર્યું છે હું ફરીથી એકવાર નગરપાલિકાને હું ખૂબ બિરદાવું છું ને ધન્યવાદ આપું છું આખા સભ્યોને જય શહેરા રાજુલા નગરપાલિકા અંતર્ગત જલસલ યોજનામાં બીડી કામદાર વિસ્તારમાં વર્ષોથી પાણીની સમસ્યા હોય એ સમસ્યાને ધ્યાનમાં લઈ માનનીય હીરાભાઈ સોલંકી દ્વારા સાડા આઠ લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતો સંપનું આજે ભૂમિપૂંજન રાખેલું હોય ખાતમુહૂર્ત રાખેલું હોય રાજુલા નગરપાલિકાની તમામ ટીમ રાજુલા નગરપાલિકાના સ્ટાફ રાજુલા શહેરના આગેવાન વેપારી મિત્રો મતદાર ભાઈઓ તમામ જે અહીંયા અમારા આમંત્રણને માન આપી આવ્યા એ બદલ તમામનો હું આભારથી દિલ આભાર વ્યક્ત કરું છું